ડીસા તાલુકાનું માલગઢ કેદારેશ્વર મહાદેવ મંદિરોમ નમઃ શિવાયના નાચથી ગુંજી ઉઠ્યું શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભોલેનાથને મહાપ્રસાદનો થાળ ધરાવ્યો હિંદુઓનો તહેવાર પવિત્ર શ્રાવણ માસને શરૂઆત થતાં જ દરેક શિવ મંદિરોમાં આજથી ત્રીજા સોમવારે શિવ ભોલેનાથના ભક્તો દ્વારા ભોલેનાથના શિવલિંગ પર દૂધ પંચામૃત પાણી અને બેલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે ડીસા તાલુકાના માલગઢમાં આવેલ જૂનું અને પ્રાચીન કેદારેશ્વર મહાદેવના મંદિરમાં શિવ ભક્તો દ્વારા રાહુલભાઈ શાસ્ત્રી વિક્રમભાઈ શાસ્ત્રી ભવાનીશંકર વેદિયાજી દ્વારા ભક્તોને શિવજીની પૂજા કરવામાં આવી હતી અને શિવભક્તો દ્વારા શિવલિંગ પર દૂધ પંચામૃત પાણીનો અભિષેક કરવામાં આવ્યો હતો અને ભક્તો